નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમે સ્કોલરશીપનું ફોર્મ ભરતા હોય ત્યારે this service is offline એવું આવી જાય છે, તો એનું સોલ્યુશન કઈ રીતે લાવવો એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું એનો ડિટેલની અંદર વિડીયો બનાવવામાં આવેલો છે. એ વિડીયોની અંદર તમામે તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવી તમે તમારું ફોર્મ ઘરે બેઠા પંદરથી વીસ મિનિટની અંદર કઈ રીતે ભરી શકો છો એ સમજાવવામાં આવેલું છે. એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થીઓ એ વિડીયો જોઈને જ એમનું ફોર્મ ભરજો, જેથી તેમને આવા કોઈપણ પ્રકારની ઇસ્યુ ના થાય અને તમે તમારું સ્કોલરશીપનું ફોર્મ છે એ ઘરે બેઠા આસાનીથી એક પણ રૂપિયો ખર્ચ્યા વગર ભરી શકો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. જેવું તમે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લોગિન કરી અને વેબસાઇટ ખોલો છો ત્યારે તમારા સામે આ મુજબનું ઇન્ટરફેસ છે એ ખુલી જતું હશે. પછી તમે સ્કોલરશીપ સર્વિસીસમાં જશો અને સ્કોલરશીપ સર્વિસીસમાં જશો તો આ રીતે નીચે તમે જે પણ સર્વિસ માટે અપ્લાય કરેલો હશે એ આ રીતે આવી જશે. એટલે કે તમે સ્કોલરશીપનું ફોર્મ નવું ભરવાનો ટ્રાય કરશો તો પણ this service is offline એવું આવી જશે, અને તમે જૂનું ફોર્મ ભરેલું હોય અને તમારે એને એડિટ કરી અને ફાઇનલ સબમિટ કરવું હોય તો તમે જેવું એડિટના બટન પર ક્લિક કરશો એવું જે છે તમે એડિટ પર ક્લિક કરો છો એવું અહીંયા શું આવી જાય છે, આ એપ્લિકેશન હાલમાં ઓફલાઈન છે, અસુવિધા માટે અમે દિલગીર છીએ. This application is currently offline for some time, we regret for any inconvenience caused. તો જે છે એ આ પ્રકારનો ઇસ્યુ આવી જાય છે. તો આ પ્રકારના ઇસ્યુનું સોલ્યુશન કઈ રીતે લાવવું એના માટે મેં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જે હેલ્પલાઇન નંબર આપવામાં આવેલો છે મેં એના જોડે વાત કરી હતી. તો હવે એનું જે કોલ રેકોર્ડિંગ છે એ તમે સાંભળો. એની અંદર જે છે એ મેડમે જે વાત કરી છે એ તમામ વિદ્યાર્થીઓને લાગુ પડે છે, અને એમને મેં એ પણ જાણવાનો ટ્રાય કર્યો હતો કે સ્કોલરશીપની ડેટ લંબાશે કે નહીં. તો એ તમામ બાબત છે એ તમે હવે આ કોલ રેકોર્ડિંગ દ્વારા સાંભળો.
નમસ્કાર, ડિજિટલ ગુજરાત, બોલો.
Good morning madam.
Good morning, બોલો.
મેમ, આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ફોર્મ ભરીએ ત્યારે આ સુવિધા ઓફલાઈન છે, આ એપ્લિકેશન હાલમાં ઓફલાઈન છે એવું આવી જાય છે અને ફોર્મ ભરી શકાતું નથી.
હા સર, અમે લોકો આગળ અપડેટ આપી છે, કેમ કે આગળ સર્વર્સમાં જ પ્રોબ્લેમ છે, એના કારણે એ ઇશ્યુ આવે છે. પ્રોસેસ ચાલુ જ છે ડિપાર્ટમેન્ટમાં, ચેક કરતા રહેજો, સોર્ટ આઉટ થઈ જશે.
અચ્છા, અને મેડમ જે વીસ તારીખ છે એના પછી ડેટ લંબાશે એવા કોઈ ચાન્સીસ ખરા?
એ કોઈ અપડેટ નથી, ડિપાર્ટમેન્ટ નક્કી કરશે સર. તમે કયા જિલ્લાથી વાત કરો છો?
બનાસકાંઠા જિલ્લામાંથી મેડમ.
ઓકે, અને શું નામ છે તમારું?
શૈલેષ મકવાણા.
શૈલેષ મકવાણા.
હા.
ઓકે, તો ઓફલાઈન જઈ, સોરી સર, વેઇટ કરો, આગળ અપડેટ આપી જ છે.
ઓકે, ચલો, thank you madam.
Welcome, ધન્યવાદ સર.
તમે જે રીતે સાંભળ્યું એ પ્રમાણે મેડમે કહ્યું એમ આ એક ટેકનિકલ ઇસ્યુ છે અને એનું સોલ્યુશન છે એ ચોક્કસ આવી જશે અને જે છે એ ડેટ લંબાશે કે નહીં એની તારીખની પણ કોઈ પણ અપડેટ આવશે તો એ પણ તમને H N G U Study Point YouTube channel દ્વારા સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે. તો એના માટે પણ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you thank you so much for watching.